નમસ્કાર દોસ્તો, હું દર્શન રાવલ. વર્લ્ડ ઈનબૉક્સ એકેડમી-ભાવનગર ખાતે આગામી પંદર પાંચ બે હજાર પચીસના દિવસથી સાંજે ચારથી છના સમયમાં એક જનરલ પ્લસ તલાટી બેચનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આ બેચ અંતર્ગત આગામી સમયની તલાટીની ભરતી હોય, ક્લાસ થ્રી, સુપર ક્લાસ થ્રીની ભરતી હોય, જેમ કે એસટીઆઈ હોય, ડીવાયએસઓ હોય, મ્યુનિસિપલ કોર્પોરેશનની ભરતીઓ હોય, તેના માટે વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી સાબિત થાય એ પ્રકારે જનરલ સ્ટડીના વિષયો, મેથ્સ, રિઝનિંગ, ગુજરાતી, અંગ્રેજી ભાષા એને પાયાથી લઈ એડવાન્સ સુધી ભણાવવામાં આવે. આ બેચ અંતર્ગત દરેક વિષય માટે નિપુણ ફેકલ્ટી હોય છે, મતલબ કે દરેક વિષય માટે અલગ અલગ ફેકલ્ટીની ટીમ રહેતી હોય છે. ગાંધીનગરની ફેકલ્ટીઓ ભાવનગર ખાતે આવી અને ભણાવતી હોય છે. નિયમિતપણે ટેસ્ટ લેવામાં આવતી હોય છે. ત્યાર પછી લાઇબ્રેરીની સુવિધા રહેતી હોય છે. વિદ્યાર્થીઓ રિવિઝન કરી શકે એના માટે ફ્રી વિડીયો લેક્ચરની એપ્લિકેશન રહેતી હોય છે અને ખૂબ સારું એક કોમ્પિટિટિવ હેલ્ધી વાતાવરણ હોય છે. તો બેચ શરૂ થાય ત્યારથી લઈ અને બેચ પૂર્ણ થાય ત્યાં સુધી એક સરસ રીતે આયોજનબદ્ધ રીતે સંપૂર્ણ રીતે બેચ કરવામાં આવતી હોય છે. તો જે વિદ્યાર્થીઓને રસ રુચિ હોય, ડેમો લેક્ચર એટેન્ડ કરવા હોય, એ ભાવનગર એકેડેમીનો જે નંબર રહેલો છે એના ઉપર સંપર્ક કરી વધુ વિગત મેળવી શકે, રજિસ્ટ્રેશન કરાવી શકે. Thank you.